વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ. બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ પર અત્યાચારને વખોડી કાઢતી અખિલ ભારતીય સંત સમિતિ.
લીધા છે.
સ્વામીજી, જે રીતે બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર દેશમાં છે એ અંગે શું કહેશો?
બહુ સારી વાત કે અમે તો ભારત સરકારને એ પણ અનુરોધ કરીએ છીએ, જેમ જેમ સિટીઝન માટેનું જે અમેન્ડમેન્ટ બિલ એ તુરંત પાસ થાય અને તરત, આમ તો પાસ તો થઈ ગયું છે, એના તરત એક્શન થાય અને આ દેશમાં જે બંગલાદેશી ગેરકાયદેસર જે ઘૂસી આવ્યા છે એમને ઓળખી ઓળખીને પાછા બંગલાદેશમાં, બંગલાદેશના તો બંગલાદેશમાં, પાકિસ્તાનના તો પાકિસ્તાનમાં રવાના કરવા જોઈએ. ભારત સરકારે એક બિલ ચોક્કસ જે રજૂ કર્યું છે કે આજુબાજુના દેશમાં ત્યાંના દેશની અલ્પસંખ્યક જનતા, જેમાં જૈન, બૌદ્ધ, શીખ, હિન્દુ, એ જો પીડિત હોય એમને આપણે સ્વીકારવા તૈયાર છીએ. ભારત સરકારે પણ એ સંવિધાનમાં સંશોધન કર્યું છે. પણ જે લોકો અહીં આવીને ગેરકાયદેસર રીતે ઘૂસી ગયા છે અને એક પ્રકારનું જેને આપણે કે વસ્તી વધારો જહાદ ચલાવી રહ્યા છે, જહાદ, એમને પણ ઓળખી ઓળખીને તુરંત બહાર કાઢવાના પગલાં હાલ લેવા જોઈએ સરકારે, વર્તમાન સમયમાં જ લેવા જોઈએ, તો એની અસર ત્યાં તરત જ થશે.
જેવી રીતે કે અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી રવિચંદ્રદાસજી મહારાજ દ્વારા આજ પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે. બાંગ્લાદેશના જે થઈ રહ્યું છે એ બહુ હિન્દુ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એ બહુ ખોટું થઈ રહ્યું છે. એના વિરોધમાં અમે સૌ સંતો એક બની અને સૌ સંત અને સંત સમિતિ દ્વારા સૌ સંતોને પણ અમે આહવાન કરીએ છીએ કે આપણે સૌ એક બની અને જે આ બાંગ્લાદેશમાં આપણા હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધમાં આપણે સૌ એક આવી અને આગળ બની અને આગળ થઈ અને એ રોકવામાં આવે. અને સરકારશ્રીને પણ અમે કહેવા માગીએ છીએ કે એમાં આપ સૌનું જે યોગદાન છે એ થઈ રહ્યું છે. એમ જેવી રીતે કે હમણાં આપણા માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાનશ્રી જે કરી રહ્યા છે, પણ એમાં જે પણ બાંગ્લાદેશમાં જે આ થયું એ બહુ ખોટું થયું છે અને આવું ભવિષ્યમાં ફરી થાય નહીં એના માટેનું પણ આપણે સૌ હિન્દુ સમાજે પણ એક જાગૃતિ લાવવાની ખૂબ જરૂરત છે.